કી જય. કુંભારામ મહારાજ કી જય. શંભુરામ મહારાજ કી જય. જીતુભા બાપુની જય. સાહેબ સુખદેવજી મહારાજ કી જય. કૃષ્ણ કનૈયાલાલ કી જય. હવે વાણી આપણે સારી બોલ્યા, હવે બધાનો ભાવ છે તો ઘડીક સત્સંગ લઈ લઈએ થોડી વાર. આમ તો બોલાય નહીં, બધા વાણી બોલ્યા વાળા ઘણા છે, પણ થોડોક લઈ લઈએ. હા, પછી વિરમ બાપુ સત્સંગ. આપણને સંતો કીધું કે સત્સંગ કી આધી ઘડી આધી મેં પુલિયા પુનિયાદ, તુલસી કે સંગત સંતની તો કટે કોટી અપરાધ. કોટી અપરાધ કે ટળી જાય સંતોની સંગત થઈ જાય. આટલું એક સાખીમાં એટલું સમજાઈ ગયું છે, પણ સમજી જાય તો સત્સંગ જો સમજાઈ જાય ને તો સંતોનો સંગ થઈ જાય તો સંતોનો સંગ થઈ જાય તો સમજાઈ જાય સંતો શું કહેવા માગે છે. આ વાણીમાં ને બધાને આપણને સમજાયું ને. મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી મટશે નહીં, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. કે આ બધું આત્માને ઓળખવો પડશે એમ સંતો બધા કહે. તો એને ઓળખવો કેમ? એ સંતો પાસે રસ્તો છે. એટલે સંતો આપણને કહે છે કે સત્સંગ કી આદિ ઘડી આદિ મેં પુણ્યાદ, તુલસી સંગત સંતની કટે કોટી અપરાધ. કે એક સંતોનો સંગ થઈ જાય તો કોટી અપરાધ પડી જાય. એવી રીતે આપણે એની રેણીમાં રહી જાઓ. જે ગુરુ મહારાજ આપણને રેણી આપે કે ભાઈ દારૂ, જુગાર, ચોરી, સિનારી, માંસ મટન, નિંદા, ઈર્ષા, આ બધાથી પર કરાવે અને પછી એક નામ આપે, વચન આપે કે આ નામનું ભજન કરવાનું. કયું નામ? કોટિક નામ સંસારમાં એથી મુક્તિ ન હોય. હમણાં વાણીમાં સત્સંગ કર્યો ખોળાભાઈ કે આમાં તો નામ છે અપારા, હરી હરી ભજી લ્યો ને પેરા ભજીને ઉતરો, હરિકા નામ હે અપારા. એમ કોટિક નામ આ સંસારમાં એથી મુક્તિ ન હોય. આદુ નામ ગુપત હે એને જાણે વિરલા કોઈ. આદિ નામ ગુપત છે, એ આપણને સંતો સમજાવે. એને જાણવું હોય તો કેમ જાણવું? સંતો પાસે એનો રસ્તો છે.
એટલે એને બધા જાણી ગયા છે. સંતોજીની વાણી છે ને અત્યારે બોલ્યા, અનુભવની વાણી, એને અનુભવ કર્યો છે, ખાલી એમને ગાયા નથી. પોતે આ ઘટની અંદર અનુભવ કર્યો છે, અગમનો અનુભવ કર્યો છે. અગમ લેરો લાગી છે સંતો એટલે પણ ક્યારેક એવો ગુરુ ચરણમાં જઈને વચન મળ્યા, એનું ભજન કર્યું. અને આપણે બધા ભજન તો કરીએ છીએ, પણ એ પ્રમાણે નશો ચડી જવો જોઈએ. સંતોએ કીધું ને નશો, બીજો નશો નહીં, બીજો નશો તો ઘડીકમાં ઉતરી જાય, પણ આ નામનો નશો જો ચડી જાય ને, આ અમુક નથી કહેતા વાણીમાં બોલતા હોય, ગુરુગમ ગાંજા પીવો ને પ્યાસી નશા ચડે નિજ નામનકા. આ કયો કે ઓ ગાંજો નથી કીધો, ઓ ગાંજો નહીં, આ ગાંજા પીવા વાળા છે ને આમ ગાંજા પી પી ફરતા હોય, પણ એ ગાંજો નહીં, આ નામનો કીધો છે. નામનો જો નશો ચડી જાય ને, નિજ નામનકા, નિજ એટલે શું? પોતે પોતાના સ્વરૂપને જાણે, એમાં જો મસ્ત બની જાય ને એ નશો છે, કોઈ દી ઉતરે નહીં. આ સડ્યો ના ઉતરે પાછો, નશો નામનો હાચો સડ્યો ના ઉતરે પાછો. જ્યાં જોવો ત્યાં દૂજો નહીં સદગુરુનો વાસો, બાર ભીતર સબગટ વસે, ઈ વચન છે હાચો. જ્યાં જુઓ ત્યાં ઈ છે પરમાત્મા, પણ ક્યારેક એને પોતે ઓળખે તો ઘટમાં ઘટમાં દર્શાય ને તો જ. પછી કીધું આઠે પોરને રાત દિવસ રામથી ભરોસો સાચો, પ્રેમને વૈરાગ્ય જેના ચિતળ ચડે અખંડ ઘરમાં વાસો. કે આઠે પોર પછી આ નશો ઉતરે નહીં, રામથી ભરોસો સાચો, પાકો વિશ્વાસ આપણને આવી ગયો વચનમાંથી. મેરો ડગે પણ મન ના ડગે, એવું અડગ મન થઈ ગયું. આઠે પોર એ નામમાં રહી. હમણાં વાણીમાં બોલ્યા ને કે જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, કે દિવસ ને રાત એના ધ્યાનમાં રહે. આઠે પોર ને રાત દિવસ રામથી ભરોસો સાચો, પ્રેમ ને વૈરાગ્ય, પ્રેમ ને વૈરાગ, આ વસ્તુ સંતો બધા આના વગર કે થતું નથી એમ અનુભવ. પ્રેમ વૈરાગ્ય જેને ચિતળા ચડ્યા અખંડ ઘરમાં વાસો, એ અખંડ ઘરમાં જઈએ, અખંડ ઘરમાં આનંદ લાવો, સેજે સોનામાં સમાવો. કીધું ને શંભુરામ પ્રતાપે સાહેબ સુખદેવજી બોલ્યા કે જન્મ મરણ મિટાવો, કે અખંડ ઘરમાં જાઓ તો જન્મ મરણ મટશે. અખંડ છે, અવિનાશી છે, હજી કોઈ એને ઓળખાણ કરશો. અખંડ ઘર, અખંડ ઘરમાં જવું, આ આમ જ છે આપણી અંદર જ. એને ઓળખવાની વાત કરે છે, આત્માને ઓળખવાની વાત કરે છે. જન્મ મરણ મટાડવું હોય ને તો આ અનુભવ કરવો પડે.
પછી કીધું આને કુડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની તો અરગા ભાગે. કુડિયા કપટી છે ને, જેના દિલમાં કાંક છે એમ કોડ કપટ ભર્યા છે, એટલો તો પૂછતો નથી. ને કે સંતો એને કીધું કે મેં જાણ્યું હરિ દૂર હે, હરિ તો હૃદયની માં, કે હરિ તો આપણી અંદર જ છે, હાવ નજીક છે, તો કેમ જડતો નથી? બધાની અંદર છે, એકમાં છે બીજામાં નથી, એવું તો છે ને. કૃષ્ણ ભગવાને કીધું છે અર્જુનનો ઘટોઘટમાં મારો વાસ છે, આવું તો આપણે જાણીએ છીએ, પણ તો કેમ જડતા નથી આપણને? છે તો ખરા, પણ આપણે એ પ્રમાણે જોતા નથી. આપણી અંદર ક્યાંક અવગુણ ભર્યા છે, એ બધા કાઢે ને તો દેખાય. અવગુણ કાઢી ગુણ કરી ગાઓ, નિર્ભય નોબલ સડો નિર્વાણ કે છે કે અવગુણ બધા નિહરી જાય ને તો કોડ કપટ, કોડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અર્ઘ ભાગે. વિષયમાં જેના મનડા મોયા એ અમૃત ક્યાંથી જાય? કે વિષયોમાં જેના મન મોયા છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આવા પાંચ વિષયો, કામ, ક્રોધ, લોભ, મોહ, આ બધામાં જ્યાં સુધી એના મન લાગેલું છે ને ત્યાં સુધી આ નશાનો ચડતો નથી. મરજીવા સંતોએ નશો પીધો થઈ ગયા ગુલતા નહીં. જેને મન માર્યું, મન માર્યું એટલે મનને સમજાવી દીધું, મનને વારી લીધું એમાંથી, માયામાંથી, આ બધા એમાંથી વિષયમાંથી વારી લીધું ને એની વાત. મરજીવા સંતોએ નશો પીધો થઈ ગયા ગુલતાની. આઠે પોર જેના મન ઉદાસી, નહીં સંસારની આશી. સંસારમાં રહેવા છતાં એનું મન ઉદાસ, સંસારની આશા નથી, હોવા છતાંય નથી એમ. આ નશો ચડે ને એટલે આવું થાય સંતો. બધા કુંભારામ બાપુ આ બોલ્યા છે પોતાનો અનુભવ. એમ પ્રેમ કાલિદાસ ગુરુ પૂરા મળ્યા, નશો પાયો હાચો, નશો નામનો બોલ્યા કુંભારામ, સદગુરુ ચરણમાં વાસો. આવો નશો બોલી ગયા સંતો. હવે એ પ્રમાણે આપણે અનુભવ કરવો પડે તો થાય આપણે. ખાલી ઓમ તો કાંઈ થાય નહીં. આપણે જેમ સંતો રસ્તો બતાવ્યો છે એ પ્રમાણે હાલીએ તો થાય. આ બધું કાઢીએ તો થાય, આવરણ કાઢીએ ને તો થાય, તો આપણે નિર્ભય બની જઈએ, ભજન કરીએ. આ નામ એક નિર્ભય છે, સંતો એમ કે છે નામનો પ્યાલો સંતો નિર્ભયથી પીવો કે છે, તો નિર્ભય થઈને આપણે આ ભજન કરવાનું. બોલીએ સદગુરુ મહારાજ.
જય હો, જય હો.